નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સંઘ ચેનલની અંદર હું એજે શિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા ખેડૂત મિત્રો, ઘણા સમયથી એ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ વોટ્સએપમાં, યુટ્યુબમાં વગેરેમાં એવા એ સમાચાર જોતા હશો કે ફાર્મર રજિસ્ટ્રી શું છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે આ ફાર્મર રજિસ્ટ્રી એ શું છે અને એ કેવી રીતે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું તેમજ એનાથી શું ફાયદા થાય, એ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટે કઈ જગ્યાએ જવું તેમજ કયા કયા ડોક્યુમેન્ટની તેના અંદર એ જરૂરિયાત રહેશે. તો આપણે આ ફાર્મર રજિસ્ટ્રી શું છે તેની સંપૂર્ણ એ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ, તો અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. તો વાલા ખેડૂત મિત્રો, સૌથી પહેલા આપણે એ સમજી લઈએ કે આ ફાર્મર રજિસ્ટ્રી છે શું, એની વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રેશન એટલે ખેડૂતોની એક ઓળખ, ખેડૂતોની એક આઈડી. સરકારશ્રીના નવા નિયમ મુજબ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવાનું રહેશે, એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને ખૂબ સરળ ભાષામાં કહું તો તમારી જમીનની વિગત સાથે આધાર કાર્ડ લિંક કરવું, જેને ફાર્મર રજિસ્ટ્રેશન કહેવામાં આવે છે. તો આ ફાર્મર રજિસ્ટ્રેશન છે એ સરકારશ્રીની એ નવી ગાઈડલાઈન મુજબ એ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દેવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ ફાર્મર રજિસ્ટ્રેશનથી શું ફાયદા થશે તેની વાત કરીએ તો સરકારશ્રીની એવી ઘણી વિવિધ લક્ષી એ યોજનાઓ છે, તેનો લાભ લેવા માટે થઈને આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. જો તમે આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો તેના અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના જે 2-2 હજાર રૂપિયાના જે હપ્તા આવે છે એ કિસાન સન્માન નિધિ યોજનાનો તમને એ આ રજિસ્ટ્રેશન થકી લાભ મળશે. તેમજ કિસાન ક્રેડિટ કાર્ડનો લાભ પણ તમે લઈ શકશો. તેમજ PMFBY એટલે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, તેનો લાભ પણ તમે આ રજિસ્ટ્રેશન થકી એ સીધો લઈ શકશો. તેમજ ટેકાના ભાવે એ ખરીદી એટલે કે MSP એટલે કે ટેકાના ભાવે, લઘુત્તમ ટેકાના ભાવે જે કાંઈ વસ્તુનું તમે વેચાણ કરવા માંગતા હો તો તેના માટે પણ આ ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરાવેલું હશે, ખેડૂત નોંધણી કરાવેલી હશે તો તમે એના થકી એ લાભ પણ લઈ શકશો. ત્યારબાદ આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે થઈને તમારે એ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે તેની વાત કરીએ તો આ ફાર્મર રજિસ્ટ્રેશન એ તમારા જમીનના રેકર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરવાનું છે. એટલે એના માટે સૌથી પહેલા તમારા 7/12/8ના ઉતારાની જરૂર રહેશે.
તેમજ તમારું આધાર કાર્ડ સાથે રાખવું, તો આધાર કાર્ડની વિગત પણ અંદર દાખલ કરવાની રહેશે. તેમજ આધાર કાર્ડની અંદર તમે જે મોબાઈલ નંબર આપેલો હોય, જે મોબાઈલ નંબર લિંક હોય, તેના અંદર વેરિફિકેશન માટે થઈને એક ઓટીપી આવશે, એટલે એ મોબાઈલ નંબર એ પણ તમારે તમારો એ મોબાઈલ પાસે રાખવો. તો સૌથી મહત્વનું કે જમીનનું રેકોર્ડ તેમજ આધાર કાર્ડ અને મોબાઈલ, આટલી વસ્તુ તમારે સાથે રાખવાની રહેશે. તો આ સિવાય બીજા અન્ય કોઈ ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેતી નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ રજીસ્ટ્રેશન કરાવવા માટે કઈ જગ્યાએ જવું તેની વાત કરીએ તો આ ફાર્મર રજીસ્ટ્રેશન તમે બે રીતે કરી શકો છો. એક તો તમે સેલ્ફ રજીસ્ટ્રેશન કરી શકો છો. જો તમે સ્માર્ટફોન વાપરતા હોય અથવા તમારી પાસે જો કોમ્પ્યુટરની સુવિધા હોય તો તમે કોમ્પ્યુટરના માધ્યમથી તેના અંદર ગૂગલ અથવા તો ગૂગલ ક્રોમમાં જઈ અને સરકારશ્રીની ઓફિશિયલી જે ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ છે તે લોગિન કરી અને તમારું નવું અકાઉન્ટ ક્રિએટ કરી, આઈડી પાસવર્ડ ક્રિએટ કરી અને માગ્યા મુજબની વિગતો ભરી અને તમે સેલ્ફ રજીસ્ટ્રેશન કરી શકો છો. જો તમને આ બાબતે તમે અજાણ હો, ખબર ન પડતી હોય, તમારી પાસે એ સ્માર્ટફોનની સુવિધા ન હોય તો તમે એ ગ્રામ્ય લેવલે ગ્રામ પંચાયતની અંદર વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર આપણે જેને કહીએ છીએ, તો વીસી મારફત પણ તમે આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકશો. તો આ રીતે ખેડૂત મિત્રો, તમારે સરકારશ્રીના નવા નિયમ મુજબ એ ફાર્મર રજીસ્ટ્રેશન વહેલા વહેલા તે પહેલાના ધોરણે, એટલે કે બને ત્યાં સુધી એ ઝડપથી કરાવી દેવું જોઈએ. અહીંયા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના જે કોઈ લાભાર્થીઓ છે, જેમને 2-2 હજાર રૂપિયાના હપ્તા એ આવે છે, એ ખેડૂતોને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એવા ખેડૂતોને એ આગામી હપ્તો લેવા માટે થઈને આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવશો નહીં તો આ 2-2 હજાર રૂપિયાના જે હપ્તા છે એ સરકારશ્રી દ્વારા એ આવનારા સમયની અંદર એનો લાભ તમને મળી શકશે નહીં. એટલે આવા પીએમ કિસાનના લાભાર્થીઓએ ફરજિયાત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ તારીખ 25 નવેમ્બર એટલે કે 25/11/2024 સુધીમાં તમારે આ રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવી દેવાનું રહેશે. વાલા ખેડૂત મિત્રો, ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂતોની એક ઓળખ, ખેડૂતનું એક આઈડી, આ ખૂબ જ ઉપયોગી છે. સરકારશ્રી દ્વારા જે કાંઈ આ ઉપયોગી એ નિયમો લાવવામાં આવે છે એ ખેડૂતોને એ ઉપયોગી બનતા હોઈએ છીએ. એટલે વાલા ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી ઝડપથી આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી દેજો. તો વાલા ખેડૂત મિત્રો, જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, તેમજ અન્ય ખેડૂત મિત્રોને અમારો વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ એ માર્ગદર્શન મળી રહે અને એ લોકો પણ આ ફાર્મર રજીસ્ટ્રેશન એ સરકારશ્રીના એ નિયમ મુજબ સમય મર્યાદાની અંદર કરી શકે. આભાર.